તો અહીંયા અમે છીએ આજે હિનાબેનના ઘરે. રાત અહીંયા રોકાણા હતા. તો અહીંયા જો પૂજા પાઠ ચાલે છે, નાસ્તા બનાવવાનું ચાલે છે અને અહીંયા માન્યાબેન પાછા સોફે સૂઈ ગયા છે. ચલો, હિનાબેનના ઘરનો નાસ્તો છેલ્લો. ખાવાનું ખાવું છે ને? હેલો એવરીવન, કેમ છો બધા? હોપ કે બધા મજામાં છો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો સવારે જો આવી ગયા છે અહીંયા અમારા ઘરે અમે. તો અહીંયા મગનો સાથીઓ દીવો કરવાનું બાકી રાખ્યું હતું ને, કાલ બપોર પછીનો ટાઈમ થઈ ગયો હતો, એટલે મેં કીધું આજે સવારમાં કરી આવશું, એટલે અત્યારે આવ્યા છીએ કરવા માટે. બાકી હિનાબેનની ઘરે રોકાણા છે. સાંજે અહીંથી બધું પૂરું કરી અને બારે જમી અને હિનાબેનની ઘરે વહી ગયા હતા. ત્યાં જ સુવાનું, સવાર નાસ્તો કર્યો અને આજે આખો દિવસ રહેશું. પછી આજે સાંજે જાશું બીજા ફ્રેન્ડના ઘરે. તો ક્યાં જાશું એ પછી બતાવીશ. તો ચાલો, પહેલાં અહીંયા મગનો સાથીઓ કરી લઈએ. ફાઇનલી હવે આ ઘરની છેલ્લી ક્લિપ. અહીંયા ઉપર ફ્રેન્ડને ત્યાં વિદ્યા ત્યાં ગયા હતા, બેસીને આવ્યા. હવે આ પ્લાન્ટ્સ દેવા જાય છે સેન્ટરે અને પછી હિનાબેનના ઘરે. હેને નીકળું છેલ્લો વિડીયો ક્લિપ આ ઘરની.
Hello friends.
ચાલો, મૂકીને જવાનું મન નથી થતું પણ જવું પડે. તો ગાઈઝ, અહીંયા વાગ્યા છે બપોરના 2:30 અને અમે બધા જમવા બેસી છીએ, કેમ કે સવારે લેટ નાસ્તો કર્યો તો બધા મોડા ઉઠ્યા હતા. રાત્રે બહુ મોડું થઈ ગયું હતું એટલે. તો અહીંયા જો ચોરીનું શાક બનેલું છે, સલાડ, દાળ ભાત અને દૂધવાળી સેવ બનાવી છે. હિનાબેનને ખાલી શાક રોટલી બનાવવાનું કીધું હતું ને, તો એ ફૂલ ડીશ બનાવી છે. જો, અહીંયા ફૂલ ડીશ છે. તો આવી જાઓ તમે બધા પણ જમવા માટે.
2 hours later.
હાલો, તમે પી લીધું? ઠીક, પીવો છે ચા પીવા. આ જીનાબેનને ઘરે એમ લાગે કે મહેમાન આવ્યા. બિસ્તરા પોટલા બધા. તો ગાઈઝ, અહીંયા સમય થયો છે 7 વાગ્યાનો અને અમે બધા બેઠા છીએ ગાર્ડનમાં. પછી સાથે કંઈક જમશું, જોશું. તો આજે છેલ્લો દિવસ છે ગાર્ડનમાં બેસવાનો, તો બધા ભેગા થઈ ગયા છીએ અને પછી ઘરે જાશું. ગાર્ડનમાંથી બેસીને આવી ગયા છીએ ઘરે બધા. હર્ષિતાબેન પણ આવી ગયા છે. અહીંયા દીવા ચાલુ છે ગ્રહણના. ગ્રહણ છે ને, તો ચારેય બાજુ દીવા કરવાના. જો ઉમરામાં.
ચાર મુખી દીવો કરો.
ચાર મુખી દીવો. અને ગ્રહણનું નામ શું છે?
સૂર્યગ્રહણ.
હાંજે સૂર્યગ્રહણ હોય?
આજે છે.
એવું? હા.
ચાર, થોડુંક જ ખુલ્લું રાખો, હાલશે.
તો ઠરી જાય ને ભાભી?
હા, બંધ કરી દે, બંધ કરી દે. થઈ ગયું. મતલબ ભલે કાંઈ વાંધો નહીં.
બસ, બસ.
એટલે ચાર થઈ ગયા ને? હા, બસ ચાર હોવું જોઈએ બસ.
ચાલો, સમોસા પાર્ટી છે.
તમે લોકો આવી બાજુ જજો માતાજી. નિકોલભાઈ ક્યાં ગયા?
ચાલો, તો અહીંયા અમે જમી લઈએ અને પછી પાછા બધા ગાર્ડનમાં ભેગા થવાના છીએ. હજી અહીંયા બધા ફેમિલી નથી, હજી બધા ગાર્ડનમાં મળશું. તો ચાલો, જમીને પાછા જશું ગાર્ડનમાં.
તો
ભરતભાઈ,
ઈ સારું બનાવતો હોય છે એવું માની લેવાનું.
અમારે આને એવું જ છે, મોટા ફળવા તો હોય તો એમ કે મને ભાવે દૂધી, નાના ફળવા મોટા બહુ ઓલું. તો ચાલો, અહીંયા જો ફરી પાછા પહોંચી ગયા છે અમે ગાર્ડનમાં. અને અહીંયા માન્યાને નવ્યા બે રમે છે. જો માન્યાને કંઈક રોવા ધોવાનું ચાલતું હતું ને તો નવ્યા લઈ જાય તેડીને એને. તો આ મેમરી જો રહી જશે મારા વિડીયોમાં મસ્ત એવી. અને આજે છેલ્લો દિવસ ગાર્ડનમાં બેસવાનો, બધાને મળવાનો. બહુ મિસ કરશું આ દિવસો અને આ વિશાખાપટ્ટનમનું આ ગાર્ડન અને એનાથી પણ વધારે આ બધા ફ્રેન્ડ્સ, તો ખૂબ મિસ કરશું. પણ જવું પડે, એમાં તો કંઈ ચાલે નહીં, આપણું તો ચાલતું નથી, જવું તો પડે જ. તો આ જ્યારે વિડીયો એડિટિંગ કરું છું ને ત્યારે મારા આંખમાં આંસુ આવી ગયા. પણ તો ગાઈસ, આ વિઝાગનો છેલ્લો નજારો જોઈ લ્યો, છેલ્લું શીપ જોઈ લ્યો, અહીંયા નજીક ઊભું છે. અને આ ગાર્ડનનો વ્યૂ અને આ બધા ફ્રેન્ડ્સ અમારા. તો હવે અમે જઈએ છીએ હર્ષિતાબેનના ઘરે. અત્યારે રાતે ત્યાં જવાના છીએ. હિનાબેનની ઘરે એક દિવસ રોકાણા અને અહીંયા લાસ્ટ મેમરી અમારી. તો અહીંયા એડિટિંગ કરતાં કરતાં મેં છે ને 2-3 વાર મૂકી દીધું ને પાછું લીધું, પણ જ્યારે પણ એડિટિંગ કરું તો આંખમાં આંસુ આવી ગયા. સોરી, લાસ્ટ જે વિડીયો હતો ને અમારો જવાનો એ મેં નથી લીધો. તો અહીંયા ટૂંક સમયમાં અમે બધા એટલા હળી મળી ગયા ને કે શબ્દથી ન બતાવી શકાય. બધું જ્યારે છોડવું પડે ત્યારે અઘરું લાગે.
1 hour later.
તો અહીંયા છીએ અમે અત્યારે હર્ષિતાબેનના ઘરે. તો અહીંયા આજની નાઇટ સ્ટે કરવાની છે અમારે, સવારે વહેલું જવાનું છે. રાતના વાગી ગયા છે 1 અને અહીંયા 1 વાગે જો વિશાખાપટ્ટનમમાં બાલાજીની વેફર નથી મળતી ને, અહીંયા હર્ષિતાબેનની ઘરે મળી ગઈ.
સ્પેશિયલ કોટામાંથી આવી ગઈ છે.
હા, તો અહીંયા જો, અહીંયા માન્યાબેન સુઈ ગયા છે, અહીંયા નવ્યા અને બે સુઈ ગયા છે માહિર. હે.
નંબર આવ્યા ને
વાગી ગયા છે રાતના 1:30 અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું આપણે. તો સવારમાં છે ને 7:40ની ફ્લાઇટ છે અમારી, તો અમારે ઘરેથી નીકળવાનું છે 6 વાગે. એરપોર્ટ નજીક જ છે અહીંથી, 15 મિનિટનો રસ્તો છે, એટલે 6 વાગે નીકળશું. તો મળશું કાલે સવારે નેક્સ્ટ વિડીયોમાં અને ક્યાં જઈને આપણે પહોંચવાના છીએ કાલે તમને ખબર પડી જશે. તો ચાલો, આજના વિડીયોનો એન્ડ અહીંયા કરશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. અવાજ આવતો હોય કે નહીં ખબર નહીં, અવાજ બેસી ગયો છે સાવ. બાય.